તો હું તમને વિડીયોના માધ્યમથી અરવિંદ ભુવાજી કહું છું કે તમે એટલા બધા સાચા હો અને તમારાથી બધું થઈ જતું હોય તો તમે અને ગેનીબેન ઠાકોરની અમારી બંનેની જીભ તમે 5 મિનિટમાં કહો છો ને, પણ 5 મિનિટ નહીં, અમે તમને 24 કલાક આપીએ છીએ કે 24 કલાકની અંદર તમે મારી અને ગેનીબેન ઠાકોરની બેની જીભ બંધ કરાવી દો તમે જો.
દર્શક મિત્રો, કાળુ ભગતની મેલડીના ભુવાજી અરવિંદ ભુવાજી કે જેમણે મિત્રો જે ભરત સોલંકી છે તેમણે મિત્રો ખુલ્લી ચેલેન્જ આપી દીધી છે. મિત્રો, તમને બધાને ખબર જ છે કે હમણાં સોશિયલ મીડિયામાં જે ગેનીબેન ઠાકોરે મિત્રો જે દશામાને લઈ મિત્રો જે કહ્યું હતું તેને લઈ મિત્રો કેટલાય ભુવાઓ તેમનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે મારા ભાઈઓ, જે અરવિંદ ભુવાજીએ કીધું હતું કે આ વખતે તો હું નામ નથી લેતો, પરંતુ જો બીજી વખત તમે અમારા ભુવાઓને ટાર્ગેટ કર્યા તો હું ખુલ્લેઆમ તમારું નામ લઈશ, મિત્રો એવું કહ્યું હતું. ત્યારે મારા ભાઈઓ, અત્યારે જે આ ભરત સોલંકી છે મિત્રો, તેમણે અરવિંદ ભુવાજીને કહ્યું છે કે જો અરવિંદ ભુવાજી તમારામાં તાકાત હોય તો તમે મારી અને ગેનીબેન ઠાકોરની જીભને 24 કલાકમાં બંધ કરીને બતાવો. મિત્રો, એવી ઓપન ચેલેન્જ તેમણે જે અરવિંદ ભુવાજીને આપી દીધી છે. તો શું મિત્રો આ જે ચેલેન્જ છે તે અરવિંદ ભુવાજી સ્વીકારશે કે નહીં સ્વીકારે? કેમ કે મિત્રો આ સોશિયલ મીડિયાના માધ્યમથી અમે તમને જે વિડીયો બતાવી રહ્યા છીએ તે ફક્ત મિત્રો તમારા મનોરંજન માટે બતાવી રહ્યા છીએ. મિત્રો, આ વિડીયોના માધ્યમથી આપણે કોઈનો વિરોધ કરતા નથી કે કોઈને સપોર્ટ પણ કરતા નથી. મિત્રો, તેની નોંધ લેવી અને મિત્રો માં મેલડીને માનતા હોય તો વિડીયોને એક લાઈક કરી બે જણાને શેર કરી દેજો, તમારા બધા દુઃખો દૂર થશે. અને મારા ભાઈઓ, આ જે ચેલેન્જ આપી છે તેનું અરવિંદ ભુવાજી સ્વીકારશે કે નહીં સ્વીકારે તે પણ કોમેન્ટમાં જણાવી દેજો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.